માલિક છે ડીડી જ્વેલર્સના ઓનર, એની વાડી.
હા, છે. જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં છો? આશા રાખું કે બધા મજામાં જ હશો. અને આજે આપણે નવા વિડીયોની શરૂઆત કરીએ છીએ. આજે છે શ્રીખંડ અને પૂરીનો પ્રોગ્રામ. હમણાં તમને બતાવીએ. શ્રીખંડ પણ અમે ઘરે જ બનાવીએ છીએ. ગાયના દહીંમાંથી આપણે શ્રીખંડ બનાવીએ છીએ. અને આ જો પૂરી અત્યારે તરાઈ રહી છે. આજે રવિવાર છે એટલે છોકરાઓ ઘરે ટાઈમે હોય એટલે આજ શ્રીખંડ પૂરીનો પ્રોગ્રામ રાખ્યો છે. અને શ્રીખંડમાં મોસ્ટ ઓફ આપણે ડ્રાયફ્રૂટ વાળું જ શ્રીખંડ કરીએ છીએ. બીજા અલગ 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 આપણે બધા ફ્લેવર કરી શકીએ છીએ, પણ વધારે ડ્રાયફ્રૂટ વાળું હોય છે. કેશવ, પૂરી આપું? કેશવ તો લઈ ગયો લાગે. કેટલી બધી પૂરી આવી. કેશવ આખી થાળી લઈને વયો ગયો છોકરો. ભૂખ લાગી? ક્યાં ગયો તો કેશવ?
મોરને મળવા.
મોર ને?
હા,
લે, મોર ક્યાં છે વળી? હે?
ડીડી જ્વેલર્સ દુકાને ને
હા, ન્યા.
એના
તને ભૂખ નહોતી લાગી? અત્યાર સુધી ક્યાંથી?
લાગી દે ને.
ક્યારની રાહ જોતા હતા? જો ખાવામાં કેશવ, કેશવ ખાવામાં પોરી ગયો જો, એવી ભૂખ લાગી કેશવ ને પંખોય નો ચાલુ કર્યો.
ડીડી જ્વેલર્સ દુકાને નહીં હો, ડીડી જ્વેલર્સના દુકાને નહીં.
કેશવ દુકાને નહીં, વાડીએ તો?
નહીં, એના જે માલિક છે ડીડી જ્વેલર્સના ઓનર, એની વાડી.
હા, ઠીક, બરોબર. હા, સરસ. આટો મારી આવ્યો ને આજ રવિવારનો. રવિવારનો સદુપયોગ કરી લીધો કેશવે તો. સારું, ચાલો હમણાં તમને શ્રીખંડની પ્રોસેસ બતાવીએ કેવી રીતના આપણે શ્રીખંડ બનાવીએ છીએ. મોર કોણ છે કેશવ? તું મોરની વાત કરે છે, મોર કોણ છે?
મિશ્રીનો વાછડો, મિશ્રીનો વાછડો.
કેનો? મિશ્રીનો. વાહ, મિશ્રીના વાછરડાને મળવા ગયો તો. તમને બધાને ખબર જ હશે કે મિશ્રી કોણ છે. આપણી એ ગાય છે જે 2-3 મહિના પહેલા ધામમાં વહી ગઈ છે. ઈ ગાયના વાછડાને આજે કેશવ મળવા ગયો હતો. કેશવ બહુ રાજી થયો હશે કા કેશવ? મજા આવી ને આપણી મિશ્રીના વાછડાને મળીને? ઓળખી ગયો તો તને મોર?
હમ
તને ઓળખી ગયો તો? હજી હમણાં જ ગયો એટલે ઓળખી જ જાય ને કા કેશવ? સારું સારું, મજામાં હતો ને મોર? કેવડો થઈ ગયો?
મોટો
મોટો બધો. ઓહો, મને ન લઈ ગયો જોવા?
ફરવાય ને.
લે, મને કીધું નહોતું ક્યાં જાય છીએ.
લે, તો પપ્પાને ખબર હોય ને.
નહોતું કીધું હો, કુશ નહીં આવવું તું તમારા ભેગું, કીધું જ નહીં તમે કોઈ જાવું હોય. હાલો શ્રીખંડ પૂરી ખાવા માંડો, બધા થઈ ગયું છે ફટાફટ. હાલ પૂરી ખાઈ જશે તો ભાવશે નહીં. આ શ્રીખંડનો લચકો આપણે કાપડમાંથી કાઢી લીધો છે અને હવે આપણે આમાં દરેલી સાકર નાખીએ છીએ. તમને એમ થાય કે આટલી માપમાં બરોબર છે એ રીતના રાખાય. માપ તો એવો હોય કે 1 કિલોમાં 1 કિલો, પણ આપણે થોડુંક ઓછી નાખીએ છીએ કિલોમાં. આ તો 250 જેટલું જ છે આપણી પાસે. આવી રીતના સાકર મિક્સ કરી અને પછી આપણે કાજુ બદામ જે ખમણીને રાખીએ છીએ એ પણ નાખી દઈશું. તમારે જે રીતનો મસાલો નાખવો એ તમે નાખી શકો છો, કાજુ બદામ પિસ્તા. પછી ફ્રૂટવાળું કરવું હોય તો ફ્રૂટ સુધારીને નાખી શકાય છે. અમારે તો નોર્મલી 1-2 દિવસે શ્રીખંડ ઘરે ચાલતું જ હોય, એટલે હું આવી રીતના સાદું ડ્રાયફ્રૂટવાળું જ શ્રીખંડ બનાવું છું. અને મન થાય ત્યારે મેંગો શ્રીખંડ પણ બનાવીએ છીએ અને બીજું કોઈ પણ મન થાય તો બીજા ફ્લેવરમાં પણ બનાવીએ છીએ. ચાલો જમવાનું છે તૈયાર, શ્રીખંડ પૂરી, શાક, સલાડ અને છાશ. તો હાલો બધા જમવા. અમારો આ વિડીયો કેવો લાગ્યો એમને કહેજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, ભૂલતા નહીં.